હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ, કાલે થાય છે 20 જુલાઈને કાલે બપોરે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો તમામ ખેડૂતોના બેંક ખાતામાં આવી જશે. મિત્રો, જે છે આ વખતે 2000ને બદલે મળશે તમામ ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો. પણ અહીંયા એક ટ્વિસ્ટ આપવામાં આવ્યો છે, જેને પણ અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મેળવવો હોય એને જે છે સરકાર દ્વારા અપાયેલા 6 કાર્યો પૂર્ણ કરવા પડશે. સાથે એક જે અગત્યનું ફોર્મ છે એ ફોર્મ ભરીને પણ તમારે અહીંયા જમા કરાવવું પડશે. તો કયું ફોર્મ છે અને કેવી રીતે ભરવાનું છે એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. સાથે પણ વાત કરીશું કે સરકાર દ્વારા કયા 6 કાર્યો આપવામાં આવે છે અને 6 કાર્યોને કેવી રીતે પૂર્ણ કરવાના છે. આ તમામ માહિતીની જે છે તમને જાણકારી આજના વિડીયોની અંદર મળી રહેશે. સાથે પણ વાત કરી લઈએ તો 20મા હપ્તાની જે છે હવે સર્વે પણ શરૂ કરી દેવામાં આવ્યો છે અને જે 20મા હપ્તાનું લાભાર્થી યાદી લિસ્ટ છે, જેને બેનિફિશિયરી લિસ્ટ કહેવામાં આવે છે, બેનિફિશિયરી લિસ્ટ પણ જાહેર કરીને જે વેબસાઇટ છે https://pmkisan.gov.in એના ઉપર પણ જે છે મૂકી દેવામાં આવ્યું છે. તો બેનિફિશિયરી લિસ્ટ કેવી રીતે ચેક કરવાનું, આ તમામ માહિતી જાણવા માટે આજના વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો એ જોઈએ તો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો. તો ભારતના ખેડૂતો માટે સૌથી મહત્વની અને લોકપ્રિય યોજનામાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા સરકાર દર વર્ષે 3 સમાન હપ્તામાં ખેડૂતોને આર્થિક સહાય આપે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા વિશે વાત કરીએ એના પહેલાં જોઈ લઈએ તો ભારત સરકારના જે છે ખેડૂતોની, એટલે કે ભારતના ખેડૂતોની સૌથી મહત્વની અને જે લોકપ્રિય યોજના છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. મિત્રો, આ સન્માન નિધિ યોજના દ્વારા ભારત સરકાર એટલે કેન્દ્ર સરકાર વર્ષની અંદર ખેડૂતોને 3 હપ્તા આપે છે અને 6000 રૂપિયાની આર્થિક સહાય આપે છે. આ યોજના હેઠળ જે છે હાલ દેશભરના કરોડો ખેડૂત પરિવારોને લાભ મળી રહ્યો છે. મિત્રો, આ યોજના થકી આપણા દેશના જે કરોડો ખેડૂતો છે એમને અહીંયા સીધો જ લાભ આપવામાં આવી રહ્યો છે. હવે ખેડૂતો માટે ખુશીની ખબર એ છે કે આગામી જ દિવસોમાં પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જલ્દી જ તમારા જે છે બેંક ખાતામાં જમા થવાનો છે. એટલે ખેડૂતો માટે એ જે છે ખુશીની સમાચાર છે કે ટૂંક સમયની અંદર જ, એટલે કે આગામી સમયમાં જ તમારા ખાતામાં પીએમ કિસાન યોજના થકી 20મો હપ્તો જમા થઈ જશે. વાત કરીએ તો ક્યારે આવશે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો? તો વિશ્વસનીય સૂત્રો અને અનુસાર અને કૃષિ મંત્રાલય તરફથી મળેલી માહિતી પ્રમાણે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જૂન 2025ના છેલ્લા અઠવાડિયામાં જારી થવાની સંભાવના છે. એટલે કે જુલાઈ 2025ના છેલ્લા અઠવાડિયામાં જારી થવાની સંભાવના છે. મિત્રો, જે સૂત્રો છે એના અનુસાર જોવા જઈએ અને કૃષિ મંત્રાલયને મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ તો આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે એ આ જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જમા થવાની જે છે સંભાવના છે. જો કે હજી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, આના અંગે કોઈ પણ હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ તમામ પ્રક્રિયા પૂરતી થઈ ગઈ છે અને આ અક્ષરે જે છે 25થી 30 જુલાઈ વચ્ચે ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા જમા થઈ શકે છે. એટલે આ હપ્તા અંગે જે માહિતી હતી તમામ માહિતી મળી ગઈ છે અને જે કામગીરી હતી, જે સર્વે હતો એ પણ હવે પૂરો કરી દેવામાં આવ્યો છે.
એટલે આશા એવી રાખવામાં આવી છે કે આગામી 25 તારીખથી 30 તારીખની અંદરો અંદર આપણો પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે જમા થઈ જશે. વાત કરીએ આગળની, તો 20મા હપ્તાનો લાભ કેટલા ખેડૂતોને મળશે? વાત કરીએ તો અહીંયા ઘણા બધા ખેડૂત મિત્રોની એ પણ કોમેન્ટ આવતી હતી કે કેટલા ખેડૂતોને એ હપ્તાનો લાભ મળવાનો છે. તો મહત્વપૂર્ણ પ્રમાણે જે છે મહત્વની જે છે પ્રક્રિયા અને મહત્વની માહિતી પ્રમાણે આ હપ્તો દેશના અંદાજે 9 કરોડથી વધુ પાત્ર ખેડૂતોને મળશે. મિત્રો, આ જે હપ્તો છે દેશના 9 કરોડથી પણ વધુ પાત્ર ખેડૂતોને મળશે. જે ખેડૂતોએ ઈ કેવાયસીની પ્રક્રિયા, લેન્ડ રેકોર્ડ અને બેંકની વિગતો યોગ્ય રીતે અપડેટ કરી છે તેમને હપ્તાનો સીધો જ જે છે રકમ સીધી જ તેમના બેંકમાં આપી દેવામાં આવશે. એટલે કે જે પણ મિત્રો દ્વારા હપ્તાનો જે ઈ કેવાયસી છે, લેન્ડ રેકોર્ડની ચકાસણી છે અને બેંકની વિગત યોગ્ય રીતે અપડેટ કરી દીધી હશે એમને સીધો જ અહીંયા લાભ આપી દેવામાં આવશે. હવે વાત કરીએ હપ્તાના પેટર્ન ઉપર, તો કેવી રીતે હપ્તાની પેટર્ન કામ કરે છે અને કેવી રીતે કેટલા સમયની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો ખેડૂતોને મોકલી આપવામાં આવે છે. તો પીએમ કિસાન યોજના શું છે એના વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના વર્ષ 2019માં શરૂ કરાઈ હતી અને તેનો મુખ્ય ઉદ્દેશ ખેતમજૂર પરિવારોને આર્થિક સહાય આપવાનો છે. મિત્રો, આ જે યોજના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ જે આપણા દેશના જે નાના અને સીમાંત ખેડૂતો છે, જે ખેતમજૂર છે, એ એવા પરિવારોને આર્થિક સહાય આપવાનો છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતને દર વર્ષે 6000 રૂપિયાની જે છે સહાય મળશે ને એ પણ 3 હપ્તામાં મળી રહેશે. વાત કરીએ તો પ્રથમ હપ્તો એપ્રિલથી જૂનના વચ્ચે આવે છે, બીજો હપ્તો જે છે જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે આવે છે અને ત્રીજો હપ્તો ઓક્ટોબરથી ડિસેમ્બરની વચ્ચે આવે છે. આ રીતે આખા હપ્તાની પેટર્ન કામ કરે છે અને ખેડૂતોને હપ્તાનો લાભ સીધો જ મળી રહે છે. વાત કરીએ તો જે 6 કાર્યોની વાત થઈ હતી એમાં સૌપ્રથમ તમારું કાર્ય છે ઈ કેવાયસીનું કાર્ય. ઈ કેવાયસીનું કાર્ય તમે બે રીતે પૂર્ણ કરી શકશો. સૌપ્રથમ સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in ઉપર જઈને પણ તમે પૂરું કરી શકશો, સાથે તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને પણ તમારું ઈ કેવાયસીનું કાર્ય પૂર્ણ કરી શકશો. વાત કરીએ તો બીજું કાર્ય છે લેન્ડ સેન્ડિંગનું જે અને આધાર સેન્ડિંગનું, એ તમે તમારી બેંકમાંથી પૂર્ણ કરી શકશો. ચોથું કાર્ય ડીબીટી, એ પણ તમે તમારી બેંકમાંથી પૂર્ણ કરી શકશો. પાંચમું કાર્ય છે જમીન વેરિફિકેશન, એ તમારે તમારા વીસી ઓપરેટર પાસે કરાવવાનું છે. અને છેલ્લું છે ફાર્મર આઈડી કાર્ડ, એ તમે મોબાઈલમાંથી પણ કરી શકો છો, નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને પણ કરી શકો છો. તો આ કાર્ય ખાસ તમારે પૂર્ણ કરવાના છે, તો જ તમને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.